વોટ ચોરીનો મુદ્દો ઉઠાવી રહ્યો છે, શું કહેવા માગો છો?
ગુજરાતમાં અમારા પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડા અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીએ જેમ કીધું કે છપ્પન લાખથી વધારે મતદારો ખોટી રીતે દર્શાવવામાં આવ્યા છે. એક દાખલો અમારા વોર્ડ નંબર એકનો, જયાબેન ત્યાંથી અમારા કોર્પોરેટર છે, એક જ મકાનમાં એકસો ને એકસઠ જણા, એક નંબરના મકાનમાં એકસો ને એકસઠ જણા નોંધાયેલા છે. આવી તો ઘણી બધી ચોરીઓ આખા રાધનપુર મત વિસ્તારમાં છે. હું જેટલા મતથી ચૂંટણી અહીંયા હાર્યો છું એનાથી વધારે ત્રીસ હજારથી વધારે મત ખાલી રાધનપુર વિધાનસભામાં ખોટા નોંધાયેલા છે. વોટ ચોરી કરીને આ લોકો ચૂંટણી જીત્યા છે. એ ગુજરાતની ચૂંટણી હોય કે દેશની ચૂંટણી હોય, પ્રજા સાથે છેતરપિંડી કરીને વોટ ચોરી કરીને જ ભાજપ જીતી છે. નકર ગુજરાતની પ્રજા ત્રાહિમામ હતી, દેશની પ્રજા ત્રાહિમામ હતી, આ પરિસ્થિતિ થાય જ નહીં. અમને પ્રજાનો વિશ્વાસ હતો, પરંતુ વોટ ચોરી કરીને જ આ લોકો જીત્યા છે એ સાબિત થઈ રહ્યું છે. અમારું સર્વે ચાલુ છે, એક નંબર વોર્ડનું આવ્યું છે, હજુ બીજું સર્વે થઈ રહ્યું છે. મારા અંદાજ પ્રમાણે ત્રીસ હજારથી વધારે મતદારો ખાલી રાધનપુર વિધાનસભામાં ખોટા નોંધાયેલા છે અને આ બધા મત કઈ રીતે ભાજપ નાખી દે છે એ પણ અમે શોધી રહ્યા છીએ. આ મતના લીધે જ ભાજપ આજે ગુજરાતમાં જીત્યું છે, દેશમાં જીત્યું છે. નકર ભાજપથી પ્રજા ત્રાહિમામ છે. ફક્ત જૂઠા વચનો, પોકળ વાતો, ખોટા વાયદા, બધાથી લોકો ત્રાહિમામ. અહીંયા વિદ્યાર્થી જે ભણે છે એને નોકરી નથી, સરકારી દવાખાનામાં ડૉક્ટર નથી, ડૉક્ટર છે તો નર્સ નથી, નર્સ છે તો દવા નથી, રોડોમાં ખાડા પડ્યા છે, રોડ ક્યાં ખાડો ક્યાં કોઈને ખબર પડે એવું નથી. આખા ગુજરાતના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, સરકારની કોઈ વ્યવસ્થાઓ નથી, ત્યારે સરકાર ફક્ત વાતો કરી રહી છે એવું સ્પષ્ટ અમને દેખાઈ આવે છે. પણ વોટ ચોરીથી ભાજપ જીતી રહ્યું છે, પ્રજાના વોટથી નથી જીતી રહ્યું, આજે સ્પષ્ટ દેખાય છે.